ભોરદા ગામની સીમમાં બિલવાંટ નજીક આવેલ ડુંગરમાં કેટલાક માણસો ગેરકાયદેસર હથિયાર સાથે શિકાર કરવા આવેલ છે તેવી મળેલ ચોક્કસ બાતમીને આધારે ભોરદા ગામની સીમા રેડ કરતા એક આરોપી દેશી હાથ બનાવટની એક નાળીવાળી 12 બોરની બંદૂક કિંમત રૂપિયા 15,000 તથા જીવતા કાર્ટીજ નંગ 6 કિંમત રૂપિયા 600ની સાથે પકડાઈ ગયો હતો તથા સાથેના સહ આરોપીઓ પોતપોતાની મોટરસાયકલ નંગ 4 સ્થળ ઉપર મૂકી આરોપી નંબર 5 નાનો પોતાની પાસેની બંદૂક લઈ ભાગી જતા પકડાયેલ બંદૂક તથા કાર્ટેજ નંગ 6 તથા પકડાયેલ મોટરસાયકલ 4 સાથે મળી કુલ કિંમત રૂપિયા 1,30,600નો મુદ્દામાલ મળી આવતા તેઓની વિરુદ્ધમાં the arm act કલમ 25(1)(b) A, GP act 135 મુજબ ગુનો રજીસ્ટર કરી આરોપી હેરિસ યુસુફ દેવરકિયા ભીલ, ઉંમર વર્ષ 56, રહેવાસી આમખુડ, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુરની અટકાયત કરી સાથેના સહ આરોપીઓને શોધી કાઢવા ચક્રો ગતિમાન કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.